બી એ પી એસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા પ્રાયોજિત રક્તદાન યજ્ઞમાં નવસો બાણું યુનિટ રક્ત એકત્ર. બી એ પી એસ અને સમાજ સેવા એક બીજાના પર્યાય જેવા બની ગયા છે, ત્યારે ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી, બી એ પી એસ સંસ્થાના વડા અને સમાજ સેવાના પ્રેરક પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુંમી જન્મ જયંતિ વડોદરા ખાતે આગામી ફેબ્રુઆરી મહિનામાં ઉજવનાર છે. તે અન્વયે આજરોજ બી એ પી એસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા વિરાટ રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે આઠ વાગે સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીના હસ્તે આ યજ્ઞનો પ્રારંભ થયા બાદ સંસ્થાના પૂજ્ય સંતો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. પૂજ્ય સંતોએ સમગ્ર શહેરના વિસ્તાર પ્રમાણે ભક્તોને રક્તદાન માટે સમય ફાળવ્યો હોવાથી રક્તદાન કેન્દ્ર પર બિનજરૂરી ઘસારો ન જણાવવા છતાં સવારે નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી કુલ નવસો બાણું ભાવિકોએ રક્તદાન કરી આશરે સાડા ત્રણ લાખ સીસી રક્ત એકત્ર કર્યું હતું.
ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ, તેમનો બાણુમો જન્મ જયંતિ મહોત્સવ વડોદરાના આંગણે તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવવાનો છે. તે નિમિત્તે ત્રણ મહિના સુધી વિવિધ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે. તે પૈકીનું એક આયોજન એટલે આજે ત્રેવીસ નવેમ્બરના દિવસે આયોજિત થયેલ વિરાટ રક્તદાન યજ્ઞ. આજે સવારે જ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીજીએ આ રક્તદાન યજ્ઞનો પ્રારંભ કર્યો છે. અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે અહીંયા સંતો પોતે રક્તદાન કરી રહ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન ત્રણ વાગ્યા સુધી શહેરના વિભિન્ન વિસ્તારના હરિભક્તોના વારા ગોઠવવામાં આવ્યા છે, જેથી કરીને બધાને લાભ પ્રાપ્ત થાય, બિનજરૂરી અહીંયા ધસારો ન થાય. અને ત્રણ વાગ્યા સુધીમાં નવસો ને બાણું જેટલા હરિભક્તો રક્તદાન કરવાના છે, જેમાંથી સાડા ત્રણ લાખ સીસી જેટલું રક્ત એકત્રિત થશે. હંમેશા સંતોનું કાર્ય છે પરોપકાર કરવાનું. પરોપકારાય સતામ વિભૂતયઃ, એ આપણને અહીંયા મૂર્તિમાન દેખાય છે. કોઈનો પણ જીવ આનાથી બચતો હોય, કોઈને લાભ થતો હોય તો બહુ મોટો ઉપકાર થયો ગણાય. હંમેશા જ્યારે કંઈ સમાજ સેવાની પ્રવૃત્તિ આવે છે, બીએપીએસ સંસ્થા હંમેશા અગ્રસર હોય છે. હમણાં થોડાક દિવસો પૂર્વે જ ગ્રામ્ય વિસ્તારની અંદર વૃક્ષારોપણ અભિયાનનો પણ પ્રારંભ થયો હતો. આવા ઘણા બધા આયોજનો મહંત સ્વામી મહારાજની જન્મ જયંતિ સુધી થવાના છે. આપણે પણ ખાસ મહંત સ્વામી મહારાજનો વિશેષ મહિમા આપણે સમજીએ, એમના જન્મ જયંતિ લીધે નિમિત્તે લાભ પ્રાપ્ત કરવા માટે અવશ્ય પધારીએ તેવી આપ સૌને વિનંતી છે.
બાણુંમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા આ રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવસો બાણું થી પણ વધારે રક્તદાતાઓ એ મહંત સ્વામી મહારાજ પ્રત્યેનું પોતાનું ઋણ અદા કરવા માટેનો યત્કિંચિત પ્રયત્ન કરશે અને કરવાના છે અને કરી રહ્યા છે. આજે સવારે પંદરથી પણ વધારે સંતોએ રક્તદાન કર્યું અને હજુ પણ ઘણા યુવક, યુવતીઓ, મહિલા, પુરુષો તે પોતે રક્તદાન કરવાના છે. રક્તદાનનો મુખ્ય લાભ એ છે કે આ એક રક્તદાન દ્વારા આપણે ત્રણ વ્યક્તિને જીવતદાન આપી શકીએ. એમાંથી મળતા રક્તકણો, ત્રાકકણો અને પ્લાઝમા, તેનો ઉપયોગ એ ત્રણ વ્યક્તિને જીવતદાન આપવા માટે થાય છે. ત્રણ બ્લડ બેંક અહીંયા આવી અને આ રક્તદાન યજ્ઞમાં જોડાયા છે. આ ઉપરાંત એચડીએફસી બેંક દ્વારા પણ આપણને ખૂબ જ સારો સહયોગ આમાં પ્રાપ્ત થયેલો છે.